ભારતીય જનતા પાર્ટીનો મુખ્ય એજન્ડા તો આ સમગ્ર અમૂલ સંઘની ચૂંટણી એક પ્રકારના શિસ્તથી લડાય, ઉમેદવારોની ચયન પ્રક્રિયામાં પશુપાલકોનું હિત જાળવનારા લોકોની પ્રથમ પસંદગી થાય અને જે બોર્ડ બને એ બોર્ડની પણ સામૂહિક ચિંતા એ પશુપાલકનો નિભાવ ખર્ચ ઓછો આવે, એને ભાવફેરમાં વધારેમાં વધારે ફાયદો થાય, દાણના ભાવ સૌથી ઓછા વધુ કેમ કરી શકાય અને સાથે સાથ ગ્લોબલ કોમ્પિટિટિવ માર્કેટમાં અમૂલ વધુ સક્ષમ એના ક્વોલિટીના આધારે કઈ રીતે બની શકે એના માટેનું એક ચિંતન કરીને ભારતીય જનતા પાર્ટીના સંકલનથી બધા ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના પીઠબળથી લડી રહ્યા છે. પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનું આખું સંગઠન, જિલ્લા અધ્યક્ષો, ધારાસભ્યો, સંસદ સભ્યો, નાનામાં નાનો કાર્યકર્તા આ ચૂંટણીમાં એક સાથે એક મત થઈને કામે લાગવાનું છે. આ સમગ્ર વિચારમાં જ્યારે કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈ મોદી એવું કહેતા હોય કે પશુપાલક, મછુઆરા અને કિસાનોનું અહિત નહીં થવા દઉં, જ્યારે વ્યક્તિગત નુકસાન મને ગમે તેટલું જાય એનો મને ચિંતા નથી, તો પશુપાલનને નબળું કરવા, ગ્રામ્ય આર્થિક ગ્રામ્ય આર્થિકતાને નબળી કરવા માટે વિદેશી તાકાતો આ દેશમાં એમનો ડેરીનો ડુપ્લિકેટ માલ ઠાલવવા માટે પ્રયત્ન કરી રહી છે, જેમાં દેશના વડાપ્રધાન એને મક્કમ રીતે નકારી રહ્યા છે અને અનેક ઘણા ટેરિફોનો સામનો આપણે કરી રહ્યા છીએ. એ સમયે ગ્રામ્ય ઇકોનોમીને ટકાવવા વધુ સારું, સક્ષમ અને એક મનવાળું નેતૃત્વ આપવા માટે અમે સૌ આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ચૂંટણી લડવા જઈ રહ્યા છે.
સફેદ દૂધની કાળી રાજનીતિ ચાલી રહી છે, જે રીતના આક્ષેપો થઈ રહ્યા છે, અનેક આક્ષેપો છેલ્લા એક વર્ષથી આ સમગ્ર મુદ્દો છે તે ટોપ ઓફ the town રહ્યો છે અને લોકોની બધાની નજર આની ઉપર જ છે. છેલ્લે છેલ્લે મતદાર યાદીનો પણ આ વિવાદ થયો અને એમાં આક્ષેપો લગાવવામાં આવ્યા. કેટલા મતદાતાઓ વધ્યા છે ગઈ સાલ કરતા, અત્યારે શું આવે?
તમે કહ્યું કે સફેદ દૂધની કાળી રાજનીતિ, એમ પત્રકારત્વ જોડે પણ એના નકારાત્મક લોકો પીળું પત્રકારત્વ શબ્દ જોડતા હોય છે. સારું જોનારા લોકો એ સમાચારને સારી રીતે લેતા હોય છે, ખરાબ જોનારા લોકો એને ખરાબ રીતે મૂલવતા હોય છે. એમ અમૂલના શાસન વ્યવસ્થામાં ભારતીય જનતા પાર્ટીના લોકો સત્તા પર બેઠા પછી જે રીતે અનેકવિધ યોજના થકી ફાયદા પશુપાલકને કરાયા એ કેટલાક લોકોથી ના જોવાયું, એટલે નવરા પડેલા લોકો સત્તામાં કંઈક ને કંઈક રીતે ટકી રહેવા માટે આવા ખોટા આક્ષેપો કરે છે. મારે બહુ જ સભાનતાપૂર્વક કહેવું છે કે એકસઠ વાંધા આવ્યા, એમાંથી સૌથી વધારે વાંધા સૂચનો જો કલેક્ટરશ્રીએ નકાર્યા હોય તો એ ભારતીય જનતા પાર્ટીના મતદારોના નકાર્યા છે. જો સત્તાના ઉપયોગથી અમે આ ચૂંટણી લડતા હોત તો સામેના ઉમેદવારો ઉમેદવારી જ ના કરી શકે એવી વ્યવસ્થા કરતા પણ આવડે છે, પરંતુ સરકારે મતદાર યાદી કે ઉમેદવારનો હક ક્યારેય છીનવવા માગતી નથી. સંપૂર્ણ પ્રમાણે લોકતાંત્રિક વ્યવસ્થાથી ચૂંટણી લડાઈ રહી છે. તમે જોઈ રહ્યા છો કે બેફામ પાયા વગરના આક્ષેપો કોઈ પણ ડર વગર કરી શકે એવું લોકતાંત્રિક વાતાવરણ ગુજરાત રાજ્યમાં વિપક્ષને મળે છે અને પછી આવા ખોટા આક્ષેપોમાં અન્ય લોકો આવી જાય એ યોગ્ય નથી.